ધરાધરા ગામમાં અતિવૃષ્ટિ સહાયમાં ભયાનક ભ્રષ્ટાચાર, સરપંચ વિરુદ્ધ ખેડૂતોમાં રોષ. વાવથરાદ જિલ્લાના ધરાધરા ગામમાં તારીખ આઠ નવ બે હજાર પચીસના રોજ થયેલ અતિવૃષ્ટિ અને વાવાઝોડા પછી પાક નિષ્ફળતા સહાયના વિતરણમાં ખુલ્લા ભ્રષ્ટાચારના ચોંકાવનારા આક્ષેપો સામે આવ્યા છે. ગામના મોટાભાગના ખેડૂતોના ખેતરોમાં ઊભા એરંડા અને બાજરીના પાકો નષ્ટ થયા હતા અને અનેકો વિસ્તારોમાં જમીન ધોવાણ થઈ હતી, ત્યારે સરકારી સહાયથી વંચિત રાખવામાં આવનાર ખેડૂતોમાં ભારે અસંતોષ ફેલાયો છે. ગ્રામજનો દ્વારા આપવામાં આવેલી લેખિત ફરિયાદ મુજબ ધરાધરા ગામના સરપંચ ભલાભાઈ કાનજીભાઈ પટેલ, તલાટી અને ગ્રામ સેવક મળી સહાયની પ્રક્રિયામાં ખુલ્લી ગેરરીતિ કરી છે. અનેક પાત્ર ખેડૂતોના ફોર્મ ભરવામાં આવ્યા નથી, પરંતુ સરપંચના નજીકના લોકોને, તેમના ઓળખ ધરાવતા વ્યક્તિઓને ગેરકાયદેસર લાભ આપવામાં આવ્યો હોવાનો આક્ષેપ છે. ફરિયાદમાં જણાવવામાં આવ્યું છે કે સરપંચ દ્વારા તાલુકા વિકાસ અધિકારીની કચેરીમાં ખોટી માહિતી આપી ગામમાં જમીન ધોવાણ થયું નથી કહી વાસ્તવિક પીડિત ખેડૂતોના ફોર્મ ભરવામાં જ ન આવ્યા. ઉપરાંત અબુડા દૂધની ડેરીના વીસી પાસેથી ગેરરીતે ગ્રામ પંચાયતની આઈડી અને પાસવર્ડ મેળવી સહાયના ફોર્મ ભર્યા અને રૂપિયા ઉપાડી લેવાના પણ ગંભીર આક્ષેપો છે. ગ્રામજનો કહે છે કે ડેપ્યુટી સરપંચ અને પંચાયતના અન્ય સભ્યોને જાણ કર્યા વિના માત્ર સરપંચના મનપસંદ લોકો લાભાર્થી બનાવાયા. આજ દિન સુધી કોઈ સત્તાવાર માહિતી જાહેર કરવામાં આવી નથી કે કેટલા ખેડૂતોને પાક નિષ્ફળતા, જમીન ધોવાણ કે અન્ય સહાય અપાઈ. આ કારણે સહાય વિતરણની પારદર્શકતા પણ ગંભીર સવાલ ઊભા થયા છે. આ તમામ ગેરરીતિ અને ખોટી પ્રથાઓના કારણે પીડિત ખેડૂતોમાં ભારે રોષ ફેલાયો છે. ખેડૂતોનું કહેવું છે કે સરકારી સહાય ગરીબ અને પીડિતોને રાહત આપવા માટે હોવી જોઈએ, પરંતુ અહીં સહાયનો ઉપયોગ સત્તાની ઓળખના આધારે થયો છે. કેટલીક દાવપેચોમાં કરોડો રૂપિયાની સહાય માત્ર મનપસંદ લોકો સુધી પહોંચવાનો દાવો કરવામાં આવ્યો છે. ગ્રામજનોએ જિલ્લા વિકાસ અધિકારી શ્રી વાવથરાદને લેખિત ફરિયાદ કરી દોષિતો સામે કડક કાર્યવાહી, સરપંચની ભૂમિકા અંગે નિષ્પક્ષ તપાસ અને પાત્ર ખેડૂતોને તેમના હકનું વળતર તાત્કાલિક ચૂકવવાની માંગ કરી છે. ખેડૂતોમાં આ મામલે આંદોલનના ઇશારા પણ જોવા મળે છે. તેઓ કહે છે, જો સમયસર ન્યાય ન મળે તો માર્ગો બંધ કરવા, તાલુકા કચેરી સમક્ષ રેલી કરવાનો અને અન્ય પ્રદર્શન કરવાના પગલાં.
પહેલાં તો તમામ પત્રકાર મિત્રોનો દિલથી અભિનંદન કે રાતે દસ અગિયાર વાગે તમે અમારી સમક્ષ અમારો દર્દ સાંભળવા માટે આવ્યા. અને બીજા નંબરમાં કે અમારા અમારા ધરાધરા ગામના તમામે તમામ ખેડૂતોની એક જ માગણી છે કે અમારા ધરાધરા ગામના નહીં પણ આ વાવ થરાદ જિલ્લાના તમામ ખેડૂતો સાથે અન્યાય થયેલો છે. દરેક ગામની અંદર આ પ્રશ્ન છે, પણ અમારા ગામની અંદર પ્રશ્ન હતો એટલે અમે આ વાત ઉપાડી અને આવેદનપત્ર આપ્યા કલેક્ટર સાહેબને, ટીડીઓ સાહેબને, મામલતદાર સાહેબને વારંવાર રજૂઆત કરી કે અમારા ગામના ખેડૂતો સાથે અન્યાય થયો છે. જે જમીન સમતલના ફોર્મ ભરાણા હતા એમાં બેતાલીસ ખેડૂતોના ફોર્મ ભર્યા નથી અને એ સરપંચે એમના લાગ વળગથી એમના પોતાના નજીકના માણસોના ફોર્મ ભર્યા છે અને બાકીના ટોટલ સાતસો છસો ને અડસઠ ખેડૂતો બાકી રહી ગયા છે ધરાધરા ગામના. અને એવું કહેવામાં આવ્યું છે કે બંધ થઈ ગયું ઓનલાઈન, બરાબર? અને બંધ થઈ ગઈ તો ભલે થઈ ગઈ, પણ પોતાના જે પર્સનલ અને અડીન નજીકના માણસો હતા એમના કેમ? અમારા ગામની અંદર અઢારે વર્ણના લોકો રહે છે, બરાબર. એમાં બેતાલીસ નોમ આવ્યા જે જમીન સમતલના પાસ થઈને પૈસા, એમાં પોત્રીસ પટેલ છે અને હાથ બીજે ઇતર કોમલા છે. આ હળહળતો અન્યાય અમારા સામે થયો છે અને અમારો સરપંચ એમ કહે છે કે અમે સાચા, તો અમે ધરાધરા ગામના તમામે તમામ નાગરિક અને ખેડૂતો અત્યારે ત્રણ દિવસથી રોજ ગામની અંદર ભેગા થતા સરપંચને બોલાવવા હતા. સરપંચ અમારા રૂબરૂ આવતો નથી અને શેટો શેટો મીડિયાના માધ્યમથી અથવા તો સોશિયલ મીડિયાના માધ્યમથી એ સાચો થવાની કોશિશ કરે છે. જો સરપંચ સાચો હોય તો આ મીડિયાના માધ્યમથી અમારા ગામ લોકોને જવાબ આપે અને અમારા ગામના કાશી વિશ્વનાથ મહાદેવની સાક્ષીએ કે આ ગામની અંદર જો ખોટું ના કર્યું હોય તો સોગણ ખાઈ અને છૂટો થઈ જાય તો અમે ક્યારેય કશું કહેવાના નથી.